નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરાના બુટેલા ખાતે મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ સમગ્ર દાહોદ જિલ્લામાં આવનાર ચૂંટણીને ધ્યાને રાખી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ લોકોમાં મતદાન માટેની જાગૃતતા આવે તેમજ તેઓ મતદાન કરવા પ્રેરિત થાય હેતુથી સ્વીપ અભિયાન દ્વારા ગ્રામ્ય હોય કે શહેરી દરેક વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં બુટેલા વાંગડ ગામ ખાતે ગત ચૂંટણી દરમિયાન મહિલા મતદારો દ્વારા 50%થી પણ ઓછું મતદાન થતાં આ વખતે લોકસભા ચૂંટણીમાં મહિલા મતદારો 100% મતદાન કરે એ માટે સ્વીપ અભિયાન હેઠળ મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન વાંગડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રભાત ફેરી યોજી મતદાનની મહત્વતા દર્શાવતા વિવિધ સૂત્રો તેમજ બેનર્સ થકી ગામના દરેક મતદારો અવશ્ય મતદાન કરે તે માટે પ્રોત્સાહિત કરી ચૂંટણીલક્ષી માહિતી આપવામાં આવી હતી. મતદાન જાગૃતિના આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ, શાળા સ્ટાફ તેમજ ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યાની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.